આ તો પછી તમે માની ને તમે બધા શુદ્રો ક્ષત્રિયો થયા છો તો આ ભાઈ રહ્યો ને એનું કહેવાનું એમ થાય છે કે તમે બધા ક્ષત્રિયોમાંથી માંથી થયા છો જોકે એની અરે બહુ લાંબી ચર્ચા થઈ છે અને મેં એવું કીધું કે ભાઈ ના પુરાણોના આધારે ચાલીએ ને તો બ્રહ્માના શરીરમાંથી ચાર વર્ણો નીકળ્યા એટલે અમે ક્યાંય ક્ષત્રિયો નથી અને હું બીજું એને કીધું કે અમારી તમારી અટકો પડતી હોય તમે એવું માની લો કે તમે બધા સૂત્રો માંથી થયા છો પણ ના ના અમારો ખોટો ઉછો રાખવો રે એટલે એવા ખોટા ઉષા ન રે જોકે તેની વાત અને વાણી ઉપર દેવું લાગતું હતું કે ભાઈ થોડુંક લઈ લીધું હોય એ તો ઈશ્વર ની સ્વતંત્રતા છે લઈ લે આપણે એને કઈ લેવા દેવા ન હોય પણ મૂળ કહેવાનું એ થાય કે આવા જાતિવાદ ને આવા પોતાની એક ની ઊંચું રાખવાની આ જે પ્રથા બની ગઈ છે એણે આ દેશને ક્યારેય આગળ આવવા દીધો નથી હું

એટલે મારો ગમે મારી પડતો મને માત્ર માણસ થી આવે અને હું માણસ કામ કરું છું કે આને કોને ખબર હવે કે માલી ને બોલાવે છે તમારા બધા અતકું અમને ભલે છે ને એના ભાઈ એવી અથકું તો તેટલે ને ભલે છે પણ આપડે તો છે ને પુરાણો પ્રમાણે આલીએ ને

પાણી પાઈ દીધા હતા એને કાબા લૂટી ગયા હવે આગળનો ઇતિહાસ તમારે રીતે નક્કી કર લેજો એટલે અમારે એવું નથી કહેવાનું કે અમે અમારી જાતિનું ગર્વ રાખીએ કે ઊંચું રાખી કે ફલાણું રાખીએ એટલે હજી તો પંચોતેર વર્ષ આ દેશની આઝાદી ના દિવસ વીસ ટકા ઊંચા થઈ અમે બહાર નથી નીકળ્યા તા તો મીંડું બધે પેટમાં તેલ રેડાવા અને મીડિયા તમે જાતિ વારે હરખાવો તમે અમારા

જામનગર કોણ પણ રઘુ પાસોટા હા બોલો હા audio નો ચલાવતા તમારા માટે આપડા મારા favor માં એટલે તમને phone કર્યો બોલો કરો રોશન બહુ સારું કરો જી આભાર તમને કાર્યક્રમ ગમ્યું હું તમારો ઓડિયો બહુ જોવું છું હા હું ખુદ રાજપૂત દરબાર છું હા છત્રી અને,

તમારો કોઈનો વિરોધ નથી એટલે તમને માનું છું કે તમે તમે હાચા છો હું જો રાખું તમને હાચા છે હું માજો તમે આમ છત્રી હું જો રાખું મેતાનો વિરોધ કર્યો કોઈ દી નહીં નહીં કેમ ખબર કે માણસ માત્ર અને આપડા બધા હરખા છીએ અને જો હવે હું તમને એક વાત કીધો છોડા બોલ બોલ તમે જો હમણાં અત્યારે એ વાત કરી કે માણસ માત્ર બધાય હરખા છે

અહિયાં આવીશ એટલે તમને મળીશ સો મળજો મારા અને મળીશ એટલે ભાઈ તરીકે મળીશ એ તો આપડે ભાઈ તરીકે જ મળશું એમ નહી આપડે ક્યાં જઈને વાત કરવા ગયા હતા એ ગાંડ મારે ભાઈ પણ હું ભાઈ તરીકે મળીશ અને ચાવડા આમ જોવો તમે જે લેખતા હોય એ લેખતા હોય પણ હું તમને એમ કહું છું કે તમે છત્રી માંથી જ આવ્યા છો ના પણ હું કેમ અમે છત્રી માંથી આવ્યા છીએ.